તમને ખબર ન પડે, આવી જાવ બધા ગોડાઉને. બાપા બાપા બાપા, એ મારા ગોડાઉન નો માલ આખો સોરાઈ ગયો. તું સાનુડિયાને વાત કરતો હતો ને ખાસામાં બેહીને, તો આ માલ ક્યાં ગયો? તારા બાબુ સોના કરવામાં મારા 20 લાખ ને માલની પથારી ફરી ગઈ. મને ખબર છે 20 લાખ આમથી આમ જમીન વેચ નાખ તારી પર, મારે જોયા પૈસા. અરે સાહેબ, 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 મારે એક ટ્રેજેડી થઈ ગઈ છે. Try to understand me. મારા ગોડાઉન. ઓકે, ડન, કાલે જ ફિટ કરી આવું તમારા ઘરે બારી. ઓકે, ઠીક છે. હાલે, બધા માણસોને બોલાવી લે, કાલે જવાનું છે ફિટ કરવા. ચોરી થઈને ભૂલી જાવ, માતાજીની દયા છે. કાલે ત્રણ ઓર્ડર પેન્ડિંગ છે ને, એનું ફાઇનલ કરો. હા સર. ના ના ના, આપણે કટિંગનું ને રેડી કરવાનું બારીનું અહીંયા જ અમે કરીએ છીએ ગોડાઉનને. તમારે અહીંયા જસ્ટ આવીને ફિટ કરી જશું. તમે ઓફિસે આવી જાઓ અને સિલેક્ટ કરી જાઓ. ઓકે.
જી હા મિત્રો, સોમનાથ એલ્યુમિનિયમ વર્લ્ડ તમારા માટે 50થી પણ વધારે વેરાયટી ધરાવતી વિન્ડોઝ લઈને આવી ગયું છે. શું તમારે નવા બંગલોની અંદર સ્લાઇડર વિન્ડોઝ કરાવી છે, પણ ક્યાંથી કરાવી એનું કોઈ પણ આઈડિયા નથી? તો અત્યારે જ મિત્રો સંપર્ક કરો સોમનાથ એલ્યુમિનિયમ વર્લ્ડનો. એડ્રેસની વાત કરીએ તો sugar factory, Vadnagar road, Kodinar, Somnath aluminium world. નીચે નંબર આપેલા છે, વધુ માહિતી માટે અત્યારે જ કોલ કરો.